રાજ્યના વડોદરામાંથી સીનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરતી ટોળકી ઝડપાઈ છે. વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરોમાં સીનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરી તેમના દાગીના લૂંટી લેતી હતી. દિલ્હીથી બે મહિલા સહિત ત્રણ સાગરીતોની ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. વડોદરામાં થોડા સમય પહેલા એક મહિલાને વાતોમાં રાખીને બે મહિલાએ સ્ટેશન ક્યાંથી જવાય છે તેમ કહી મદદ માંગી હતી. મહિલાઓએ તેમની સાથે રિક્ષામાં બેઠી હતી, જે દરમિયાન ઠગ ટોળકી સુરસાગર પાસે અહીંથી અમે રસ્તો જોયો છે તેમ કહી ઉતરી ગઈ હતી. ત્યારબાદ મહિલાને તેના નેવું હજારના દાગીના ચોરાઈ ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ચેક કરતા બે મહિલાઓની સાથે એક પુરુષ પણ ગુનામાં સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું. વાઘોડિયા ચોકડી પાસે આ ત્રણેય જણા નજરે પડ્યા, તેમની ઝડપી પાડ્યા હતા. સીતારામ બાવરી, પૂનમ સોનુ, હરિમલ, વિશાલ શ્યામલાલ ત્રણેય રહે રઘુવીરનગર, દિલ્હી. ઠગ ટોળકી પાસેથી સોનાની ચાર બંગડી, બે ચેન, વીંટી, બુટ્ટી, ત્રણ મોબાઈલ, પર્સ અને રોકડ રકમ એકવીસ હજાર મળી કુલ પાંચ લાખ ઉપરાંતની મતા મળી આવી હતી. જેથી પૂછપરછ દરમિયાન ટોળકીએ દોઢ મહિનામાં વડોદરા, સુરત અને રાજકોટમાં ચાર મહિલાના દાગીના લૂંટ્યાની વિગતો ખુલી હતી. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.